ઓમ શ્રી ગણેશાય નમઃ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદહિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. સુખં શયાના નિલયે નિજેપી નામાનિ વિષ્ણુ પ્રવદન્તિ મર્ત્યા તે નિશ્ચિतं તન્મયતાં વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. સહસ્રલોચન પ્રબુદ્ધ શેષલેખશેખર પ્રસૂનધૂલિધોરણી વિદૂસરાંઘ્રિપીઠભૂ ભુજંગરાજમાલયા નિબદ્ધજાટજૂટક શ્રિયે ચિરાય જાયતાં ચકોરબન્ધુશેખર. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ માં શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિतं કર્મબંધનૈ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. દર્શક મિત્રો, સર્વને જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. વંદે દેવ ઉમાપતિં સુરગુરું, વંદે જગત્કારણં, વંદે પન્નગભૂષણં મૃગધરં, વંદે પશૂનાં પતિં, વંદે સૂર્યશશાંકવહ્નિનયनं, વંદે મુકુંદપ્રિયં, વંદે ભક્તજનાશ્રયં ચ વરદં, વંદે શિવં શંકરમ.
સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવપુરાણની કથાનું પાન કરાવી રહ્યા છે. સૂતજી કે મહામુનિઓ, દક્ષિણ દિશામાં દેવ નામના પર્વતની સમીપે સુધર્મા નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ છે સુદેહા. તે બ્રાહ્મણ વેદ ધર્મનું પાલન કરતો હતો, શિષ્યોને ભણાવતો, જીવતો હતો. ઘણું આયુષ્ય વીતી ગયું, છતાં પોતાને પુત્ર ન થવાથી સુદેહા બહુ દુઃખી રહેતો હતો. પતિ સુધર્મા તેને ઘણું સમજાવતો, છતાં તે દુઃખી રહેતી હતી. પતિને કહેતી, મને પુત્ર નહીં થાય તો હું દેહનો ત્યાગ કરી દઈશ. એકવાર બ્રાહ્મણે શિવજીનું સ્મરણ કરી મનમાં એક સંકેત કરી અગ્નિ આગળ બે ફૂલ મૂક્યા. અંતે પત્નીને એક ફૂલ ઉપાડવા માટેનું કહ્યું. પત્નીએ શિવજીનું સ્મરણ કરી એ મને પુત્ર થાઓ એવી ભાવના સાથે તેણે ફૂલને ઉપાડ્યું. તે ફૂલ જોઈ બ્રાહ્મણે કહ્યું, ઈશ્વરે જુદું જ નિર્માણ કર્યું છે, આપણને પુત્ર પ્રાપ્તિ થશે નહીં, માટે તું હવે બધી ચિંતા છોડી દે અને પ્રભુની ભક્તિમાં મનને પરો. પરંતુ સુદેહાએ પોતાની જીદ છોડી નહીં અને તે પોતાની નાની બેન દુષ્મા ને લઈ આવી. પતિદેવ, મારી બેનના હજુ લગ્ન થયા નથી, મારા થકી આપને પુત્ર નથી, તો મારી બેનની સાથે તમે લગ્ન કરો, અમે બંને બહેનો સાથે રહીશું. એમ કરી અને દુશ્માને ઘરની અંદર લઈ આવી છે. પતિની સાથે હવે બંને બહેનો રહેવા લાગી છે, દેરાણી જેઠાણી થઈને. પોતાના પતિ સુધર્માના લગ્ન કરાવ્યા. દુષ્મા રોજ પાર્થિવ શિવલિંગ બનાવી અને શ્રદ્ધાપૂર્વક ભગવાનનું પૂજન કરે છે. નજીકના તળાવમાં જઈ અને પાણીમાં પધરાઈ આવે, વિસર્જન કરે છે. આવી રીતે તે ભગવાનની સેવા પૂજામાં મગ્ન રહેતી હતી. તેનો એક દિવસ પણ ખાલી જતો નહીં હો. આપણે તો શ્રાવણ મહિનામાં ભગવાનની પૂજા કરીએ પાર્થિશ્વરની, જ્યારે એ તો દરરોજ પૂજા કરતી હતી. આમ તેણે 1 લાખ જેટલા પાર્થિવ શિવલિંગ બનાવી અને ભગવાનનું પૂજન કર્યું છે.
જેથી ભોળાનાથની કૃપાથી દુષ્માએ એક પુત્રને જન્મ આપ્યો છે. સમય જતા સુદેહા દુષ્માની તથા તેના પુત્રની અદેખાઈ કરવા લાગી. દુષ્માનો દીકરો મોટો થતા તેને પરણાવવામાં આવ્યો છે. આથી સુદેહા પુત્રવધૂની પણ અદેખાઈ કરવા લાગી. એક વખત રાત્રે સુદેહા દ્વેષાગ્નિથી પ્રેરાઈ રાત્રે સુતેલા દુશ્માના દીકરાના ટુકડા કરી નાખ્યા અને ટુકડા કોઈ જોવે નહીં એમ તળાવમાં જઈને નાખી આવી છે અને આવીને શાંતિથી સૂઈ ગઈ છે, જેને કંઈ થયું જ નથી. સવાર પડ્યું, પુત્રવધુએ કલ્પાંત કરીને જણાવ્યું, ઓહો પતિદેવ, મારા પતિની હત્યા થઈ ગઈ છે. એમ કરી તે રડવા લાગી છે. ત્યારે દુષ્માએ તેને સાંત્વના આપી અને કહ્યું, જે કંઈ બનશે તે પ્રભુની કૃપાથી યોગ્ય બનશે. આમ કહી તે તળાવને કિનારે જઈ શ્રદ્ધા ભાવથી પાર્થિવ શિવલિંગ બનાવી અને ભગવાનની તે આરાધના કરવા લાગી છે. ઉમાપતિ મહાદેવ કી જય. શિવજી આવ્યા કૈલાસમાંથી, શિવના ભજનિયા ગવાય, સ્વર્ગેથી દેવોને નોતર્યા, એ શિવનો કરે જય જયકાર, હાલો ને શિવના ભજનમાં, એ હાલો હાલો રે શિવના ભજનમાં. નંદીએ બાંધ્યા ગળે ઢોલકારે, ચંડીએ લીધી છે તરવાર, ભૂંડે રે ગાયા રૂડા ગીતડા, ભૂતે રે ગાયા રૂડા ગીતડા, એ શિવનો કરે જય જયકાર, હાલો ને શિવના ભજનમાં, એ હાલો હાલો રે શિવના ભજનમાં. શિવજી આવ્યા કૈલાસથી રે, શિવના ભજનિયા ગવાય, સ્વર્ગેથી દેવો આવ્યા, એ કરે ફૂલનો વરસાદ, હાલો ને શિવના ભજનમાં, એ હાલો હાલો ને શિવના ભજનમાં. તેણે શ્રદ્ધાપૂર્વક દરરોજના નિયમ પ્રમાણે પાર્થિવ શિવલિંગનું પૂજન કર્યું છે.
પાદ્ય, અર્ઘ્ય, આચમન, સ્નાન આદિ બધું પૂજન થયું. પછી દરરોજના નિયમ પ્રમાણે તે તળાવે તે પાર્થિવ શિવલિંગને વિસર્જન કરી અને પધરાવવા ગઈ છે. જ્યાં પાછી વળીને જુએ છે ત્યાં તો જેમ ઓલી ગાયો ચરી અને પાછી આવતી હોય અને એમની ધૂળ કેમ ઉડતી હોય એમ ધૂળ ઉડી રહી છે. અને એ ધૂળની અંદર પોતાના દીકરાને એ આવતો જોયો. દીકરાને જોઈને તે ખૂબ રાજી થઈ ગઈ છે. પુત્રે માતાને કહ્યું, માં, હું મૃત્યુ પામ્યો હતો, પરંતુ તમારા પુણ્યના પ્રતાપે કરી પ્રભુ શિવજીએ મને જીવરદાન આપ્યું છે, હું જીવતો થયો છું. તે વખતે ભોળાનાથ ત્યાં આગળ પ્રગટ થયા છે. તેમણે કહ્યું કે તારી બહેને અધિખાઈથી તારા પુત્રને મારી નાખ્યો હતો, તેને હું મારા ત્રિશૂળથી મારી નાખીશ. પરંતુ દુષ્માએ પોતાની બહેનને માફ કરવા માટે ભોળાનાથને પ્રાર્થના કરી છે. આથી ભોળાનાથે તેની ઉપર પ્રસન્ન થઈ અને વરદાન માગવા માટે કહ્યું. ત્યારે દુષ્માએ કહ્યું કે આપ લોકોની રક્ષા માટે સદાને માટે પ્રભુ અહીંયા વાસ કરો, જેથી કરી મને પણ તમારા દર્શન થાય અને જે કોઈ દૂર દૂરથી આવે ભક્તો એમને પણ પ્રભુ તમારા દર્શનનો લાભ મળે, તમારા ગુણાનુવાદ ગાય અને તેઓના પાપો બળીને ભસ્મ થઈ જાય. તો પ્રભુ મારી એવી ઈચ્છા છે કે તમે અહીંયા વાસ કરો. ત્યારે ભોળાનાથ કહેવા લાગ્યા કે હે દુષ્મા, તારી ઈચ્છાને હું પરિપૂર્ણ કરું છું. જા તથાસ્તુ, તારા નામથી હું મારું નામ રાખીશ. દુષ્મેશ્વર ભગવાન કી જય. ત્યાં દુષ્મેશ્વર સ્વરૂપે ભગવાન પ્રતિષ્ઠિત થયા છે. જ્યોતિર્લિંગના જે કોઈ દર્શન કરે, એની કથા સાંભળે છે, તેના અનેક જન્મોના પાપ બળીને ભસ્મ થઈ જાય છે. આ તળાવ પણ અનેક કાળ પર્વત જ્યોતિર્લિંગનું સ્થાન થઈ જાઓ, આવું ભોળાનાથે કહ્યું. હે દુષ્મા, તારા વંશની અંદર આવતી 101 પેઢી સુધી આવા શ્રેષ્ઠ પુત્રોનો જન્મ થશે, તારા પિતૃઓનો ઉદ્ધાર થઈ જશે. આમ કે ભોળાનાથ ત્યાં શિવલિંગ રૂપે સ્થિર થઈ ગયા છે. દુષ્મેશ્વરના નામે જાણીતા બન્યા. સુધર્મા અને સુદેહાએ પણ ત્યાં આવી અને વેરભાવનો ત્યાગ કરી શિવજીનું પૂજન કર્યું છે. ન જાનામિ યોગમ જપમ નૈવ પૂજામ ન તોહમ સદા સર્વદા શંભુતુભ્યમ જરા જન્મ દુઃખો ગદા તપ્યમાનમ પ્રભો પાહી આપન્નમામીશ શંભો. ઇત્યેષા વાङ्મયી પૂજા શ્રીમચ્શંકરપાદયો અર્પિતા તેન દેવેશ પ્રિયતામ મે સદા શિવઃ.
આ ઘુશ્મેશ્વર જ્યોતિર્લિંગના દર્શન, પૂજન અને અર્ચનથી તમામ મનોકામના પરિપૂર્ણ થાય છે. તો ભગવાન શક્તિની સાથે ત્યાં આગળ એમણે વાસ કર્યું છે. વિશ્વંભરી અખિલ વિશ્વધણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. હે ભોળાનાથ, આપ દુષ્મેશ્વર નામે ત્યાં આગળ પ્રતિષ્ઠિત થયા છો, તો ત્યાં રહ્યા રહ્યા અમારા સર્વ ઉપર કૃપા દ્રષ્ટિ કરો, આવતી આપત્તિઓને દૂર કરો, સર્વ જીવોનું કલ્યાણ કરજો. ઉમાપતિ મહાદેવ કી. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને હર હર મહાદેવ, કાલે વેલા આવજો. શિવ પુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. ઉમાપતિ મહાદેવ કી, દુષ્મેશ્વર મહાદેવ કી.